जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमान।
હેલો દર્શકો, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશો. તો મિત્રો, અત્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. તો શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે નવા નવા શિવજીના મંદિરે દર્શન કરવા જઈએ છીએ ઓલવેઝ. તો આજે આવા જ એક મંદિર વિશે વાત કરું છું, જે મંદિર ગીર સોમનાથ જિલ્લાના ઉના ગામથી લગભગ 23 કિલોમીટર દૂર અંતરે આવેલું દ્રોણ ગામમાં આપણે પહોંચી ગયા છીએ. આ દ્રોણ ગામમાં droneshwar mahadev આવેલું છે. દ્રોણેશ્વર મહાદેવના નામ સાંભળીને તમને કંઈક યાદ આવશે. શું યાદ આવશે? પાંડવોના ગુરુ દ્રોણાચાર્ય હતા. આ દ્રોણાચાર્યના ઉપરથી આપણે આમ જગ્યાનું નામ droneshwar mahadev પડેલું છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ 5000 વર્ષથી બી પુરાણો છે. તો મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે આ મંદિરનો ખૂબ જ મહિમા એટલે છે, કેમ કે મંદિરમાં ખાસ એવું છે કે મંદિરની અંદર શિવલિંગની ઉપર નંદીજીના મુખમાંથી સ્વયં ગંગાજીનો અવિરત જળાભિષેક આખું વરસ ચાલે છે. મિત્રો, આવું મંદિર આખા ગુજરાતમાં એકમાત્ર આ મંદિર જ છે. તમે દેખાડું આગળ કે એવું કહેવાય છે કે ઉનાળો, શિયાળો કે ચોમાસું કોઈ બી ઋતુમાં કે જ્યારે દુકાળ પડ્યો હોય ત્યારે બી આ નંદી મહારાજના મુખમાંથી ગંગાજીનો ધાર સતત વહે છે અને સતત જ શિવલિંગને જળાભિષેક કરે છે. જો તમને દેખાડું કેટલું સુપર વ્યૂ આવે છે. તમે જુઓ, અત્યારે શિવલિંગની ઉપર એક્ઝેક્ટ નંદી મહારાજનું મુખ છે ને, મુખમાંથી ગંગાનું ધાર અવિરત વહે છે. અને ઘણા વૈજ્ઞાનિકોએ અહીંયા સંશોધન કરેલું કે આ ગંગાજીનું મૂળ ક્યાંથી આવેલ છે, પણ મિત્રો આ લોકો સફળ નથી થયા. મિત્રો, બીજું અહીંયા ગંગાજીના મુખમાંથી જે પાણી આવે છે ને એ આગળ અહીંથી નીકળે છે ને અહીંયા લોકો માટે નાવાની બી સુવિધા છે. એક તો બહુ બે બાજુ છે, આ બાજુ જેન્ટ્સનું છે અને એક્ઝેક્ટ એની ઓપોઝિટ સાઈડ લેડીઝનું અલગ અલગ જગ્યા છે કે જ્યાં પવિત્ર નદીના જે મુખ પવિત્ર નદીનું જે પાણી આવે છે એનાથી આપણે નાહી બી શકીએ છીએ અહીંયા. મિત્રો, આપણે જ્યારે શ્રાવણ મહિનામાં ગીર સાઈડ અથવા દીવ સાઈડ આવતા હોય તો મિત્રો આ મંદિર બહુ જ નજીક છે રોડની, તો આ જગ્યાનું ચોક્કસ તમે મુલાકાત લેજો. અને તમે જુઓ, એકદમ ગીરના જંગલની લીલોતરી, અત્યારે ખૂબ જ વરસાદ છે આ સાઈડ, તો અહીંયા ખૂબ જ લીલોતરી બહુ સારી છે, નદીમાં પાણી બી બહુ સારું છે. અને આ જો ધોધ દેખાય છે, તમે ઉનાળામાં આવો તો અહીંયા નાહી બી શકો છો. અત્યારે તમને નાહવાની એડવાઇસ નથી આપતો, બટ આ જગ્યા ઉપર ખૂબ જ મજા આવશે લોકો સાથે વન ભોજન કરવાની બી, ફેમિલી સાથે તમે જ્યારે બી આ પ્લેસ ઉપર આવો તો. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો વિડીયોમાં અને તમારા મિત્ર પાસે શેર કરજો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.